રાજ્યની સરકાર કઈ પ્રકારે શિક્ષણ માફિયાઓની સામે નતમસ્તક છે તેનો વધુ એક કિસ્સો કિરીટ પાટણ આજે સામે લાવ્યા છે. ગુજરાત વિધાનસભાના સત્રનો આજે ત્રીજો અને આખરી દિવસ છે, ત્યારે કિરીટ પટેલ કે જેઓ કોંગ્રેસના ધારાસભ્ય છે તેમણે સવાલ પૂછ્યો એમ કે યુનિવર્સિટી અંગે અને સરકારે કહ્યું કે હા, અમારી જાણકારીમાં છે કે યુનિવર્સિટી અત્યારે જે સ્થળ પર ચાલે છે એ ખોટી રીતે ચાલે છે, પરંતુ કાર્યવાહીના નામે શું, તો હજી સરકાર વિચારણા કરે છે. વિગતવાર વાત કરીએ ધારાસભ્ય કિરીટ પટેલ સાથે કે જેમને આ મુદ્દા લાંબા સમયથી ચલાવીને રજૂઆતો કરી છે, છતાં પણ સરકારે સ્વીકાર્યું આજે અને હજુ કાર્યવાહી નથી થઈ રહી. નમસ્કાર કિરીટભાઈ. કિરીટભાઈ, આ એમકે યુનિવર્સિટીની રજૂઆત તો તમારી લાંબા સમયથી છે અને સરકારે આજે તમને જવાબ આપી સ્વીકાર પણ કર્યો છે, શું કહેશો?
બહુ સાચી વાત છે. જે રીતે રાજ્ય સરકાર ઉચ્ચ શિક્ષણની અંદર પ્રાથમિક શિક્ષણ હોય કે માધ્યમિક શિક્ષણ હોય, જે રીતે આડેધડ રીતે ગુણવત્તા વિહીન સંસ્થાઓને, યુનિવર્સિટીઓને, સ્કૂલોને, કોલેજોને મંજૂરી આપી રહી છે, માત્ર ને માત્ર રાજ્ય સરકારની જે જવાબદારી છે શિક્ષણની, એ શિક્ષણની જવાબદારીમાંથી હટવા માટે, એ ભાર ઓછો કરવા માટે આ રીતે ખાનગી સ્કૂલો, કોલેજો, યુનિવર્સિટીઓને મંજૂરી આપવામાં આવી રહી છે. કદાચ સારી સંસ્થાઓને મંજૂરી આપે તો અમને વાંધો ના હોઈ શકે, પરંતુ જે રીતે પાટણની અંદર એમકે યુનિવર્સિટીને મંજૂરી આપવામાં આવી છે, અમે અગાઉ રજૂઆત કરી હતી કે ખોટા પુરાવાના આધારે આ મંજૂરી લેવામાં આવી છે અને જે જગ્યાએ વિધાનસભાની અંદર આ યુનિવર્સિટીને મંજૂરી આપવામાં આવી છે એ પાટણ તાલુકાનું વડલી ગામ છે. આજે પણ વડલી ગામે જે જગ્યાએ મંજૂરી મળેલી છે એ જગ્યાએ માત્ર એક ફાર્મ હાઉસ છે, તબેલા છે ભેંસોના, એના સિવાયની કોઈ પણ વ્યવસ્થા નથી. અને આજે રાજ્ય સરકારે વિધાનસભાની અંદર સ્વીકાર્યું છે કે હા, આ બાબત સાચી છે, અમે જે જગ્યાએ મંજૂરી આપી છે એ સિવાય અન્ય જગ્યાએ યુનિવર્સિટી ચાલુ રહી છે. તો આ એક પ્રકારની સરકાર સાથે છેતરપિંડી કહેવાય, લોકો સાથે, વિદ્યાર્થીઓ સાથે છેતરપિંડી કહેવાય. જે વિદ્યાર્થીઓની અંદર ભણી રહ્યા છે, વાસ્તવમાં કોઈ વિદ્યાર્થી આજે પણ યુનિવર્સિટીની અંદર કોઈ સ્ટાફ નથી, કોઈ અધ્યાપકો નથી, છતાં પણ એ યુનિવર્સિટી પીએચડીની ડિગ્રીઓ આપેલી છે. અને રાજસ્થાનની અંદર જે વ્યક્તિ યાદવ, જે વ્યક્તિ જેલમાં છે એને આ યુનિવર્સિટી તબદીલ કરી દેવામાં આવી છે. જે કોમન યુનિવર્સિટી એક્ટ છે, ગુજરાત પબ્લિક યુનિવર્સિટી એક્ટ અને ખાનગી યુનિવર્સિટી એક્ટ, એની અંદર પણ સ્પષ્ટ જોગવાઈ છે કે કોઈપણ યુનિવર્સિટીના સત્તામંડળમાં ફેરફાર કરવો હોય તો એની વિધાનસભામાં કે રાજ્ય સરકાર દ્વારા મંજૂરી લેવી જોઈએ. એવી પણ મંજૂરી લીધા સિવાય એ વ્યક્તિને તબદીલ કરી દેવામાં આવી છે. જે વ્યક્તિ આજે પણ ભારતીય જનતા પાર્ટીના રાજસ્થાનની જે સરકાર છે એની અંદર છેલ્લા છ મહિનાથી બોગસ ડિગ્રીઓ વેચવા બાબતે એ જેલમાં છે. એટલે રાજ્ય સરકાર શા માટે આવા કૌભાંડીઓને જે જગ્યાએ મંજૂરી આપી નથી એવી જગ્યાએ યુનિવર્સિટીને હજુ પણ ચલાવી રહી છે, એ એક બહુ ગંભીર બાબત છે. સરકાર શું અધિકારીઓને કંઈ પૈસા મળે છે, રાજ શિક્ષણ મંત્રીને કંઈ મળે છે? તો આ ખોટી રીતે યુનિવર્સિટી ચલાવી લેવામાં આવે છે. આ બાબતે અમે રજૂઆત કરી છે, વારંવાર રજૂઆત કરી છે અને જો રાજ્ય સરકાર કોઈ નિર્ણય લે તો આગામી સમયમાં અમે રાજ્ય સરકાર વિરુદ્ધ નામદાર હાઈકોર્ટની અંદર પણ પિટિશન કરીશું. એટલા માટે કે સરકાર એક બાજુ વિધાનસભાની અંદર સ્વીકારે છે કે આ બાબત ખોટી છે અને એના સિવાય છેલ્લા ત્રણ વર્ષથી કોઈ કાર્યવાહી કરી રહી નથી.
પણ સરકારે તમને જવાબ આપ્યો છે કે કાર્યવાહી વિચારણા હેઠળ છે અને પાછો એક તરફ એવો જવાબ છે કે તેઓની જાણકારી છે કે આ બધું ખોટું થઈ રહ્યું છે.
રાજ્ય સરકારને ખબર છે. ગઈ વખતે પણ મેં વિધાનસભાની અંદર રજૂઆત કરી હતી. આજથી પાંચથી છ વાર મેં રજૂઆતો કરી છે. રાજ્ય સરકારે પણ સ્વીકાર્યું છે કે અમને આવી ત્રણ રજૂઆત મળી છે, પણ કાર્યવાહી ચાલુમાં છે. પણ કાર્યવાહી શું ચાલુમાં છે? રાજ્ય સરકારને ખબર છે કે જે જગ્યાએ યુનિવર્સિટીની મંજૂરી આપી નથી ત્યાં ચાલુ નથી, તો એને તાત્કાલિક મંજૂરી રદ કરવી જોઈએ અથવા એમની સામે જે પણ વ્યવસ્થાપક હોય કે કમિટી હોય કે એના માલિકો હોય એની સામે ફોજદારી ગુનો દાખલ કરવો જોઈએ. શા માટે સરકાર સાચવી રહી છે?
એક છેલ્લો સવાલ કે જો આ તબેલામાં ચાલતી યુનિવર્સિટીને મંજૂરી મળી જતી હોય તો આ કાંડમાં કોણ કોણ સંલિપ્ત હોઈ શકે?
એ સૌથી પહેલાં તો જે પણ એલઆઈસી થાય, લોકલ ઇન્ક્વાયરી કમિટી, એની અંદર રાજ્ય સરકારના કમિશનર કક્ષાના અધિકારી હોય છે અને રાજ્ય સરકાર આ કમિટી તપાસ કર્યા પછી જ આ મંજૂરી મળતી હોય છે. એટલે સૌથી પહેલાં તો જે લોકોએ કમિટી તપાસ કરી અને સરકારને ગેરમાર્ગે દોર્યા છે, આ તમામ લોકો એની અંદર જવાબદાર હોઈ શકે. અને હું આજે પણ કહું છું કે શિક્ષણ મંત્રીની જાણ જાણમાં હોવા છતાં શિક્ષણ મંત્રી કંઈ કામ કરી રહ્યા નથી. એ મને લાગે છે કે રેલો શિક્ષણ મંત્રી સુધી પણ પહોંચેલો હોવો જોઈએ.
તો આ હતા ધારાસભ્ય કિરીટ પટેલ કે જેઓ આજે એમકે યુનિવર્સિટી સંદર્ભે જે મુદ્દાને લઈ સામે આવ્યા, તેમણે વિધાનસભામાંથી સરકાર પાસેથી જવાબ મેળવી અને રાજ્યના શિક્ષણ મંત્રીનું નાક વાઢી નાખ્યું છે. આ સરકારનું નાક વિધાનસભાના સત્રમાં વાઢવામાં આવ્યું હોવા છતાં હજુ જવાબ મળી રહ્યા છે કે કાર્યવાહી વિચારણા હેઠળ છે. વિચારી લો, આ રાજ્યમાં તબેલામાં ચાલતી કોલેજો તમારા બાળકોને ભણાવશે અને રાજ્યની સરકાર તેને જોતી રહેશે તો શિક્ષણની સ્થિતિ કઈ પ્રકારની હશે? આ પ્રકારના અહેવાલ વધુ વિગતવાર સમાચાર માટે જોડાયેલા રહેજો તમારા Svaman સાથે. નમસ્કાર.